Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કરજણ નગરપાલિકામાં ત્રિપાંખિયા જંગમાં વોર્ડ નંબર સાતમાં જાહેર સભા યોજાઈ. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કરજણની મુલાકાત આવી વોર્ડ નંબર સાતના મતદારોને બાંહેધરી આપતા જણાવ્યું કે અગાઉ વડોદરા જિલ્લાના ભાજપ પ્રમુખ સતીશભાઈ પટેલે આપેલા નિવેદનને લઈ જણાવ્યું છે કે આ વોર્ડના મતદાર મિત્રો કોઈ પણ ધાકધમકીથી ડરવાની જરૂર નથી અને અમારી સમગ્ર ટીમ તમારી સાથે છે. અમે તમારી આગળ આવીને ઊભા રહીશું અને જરૂર પડશે તો નેશનલ હાઈવે નંબર અડતાલીસ ટોલ નાકા પાસે આપણે સર્વ એકત્રિત થઈ રોડ પણ બંધ કરાવીશું. કરજણ નગરપાલિકામાં મોહમ્મદભાઈ સિંધીની પેનલને તમારો કિંમતી મત આપી વિજય બનાવજો. આવી કોઈ ધમકીથી ડરવાની જરૂર નથી તેવી બાંહેધરી પણ આપી. કરજણ નગરપાલિકા ચૂંટણીમાં ત્રિપાંખિયા જંગમાં વોર્ડ નંબર સાતમાં ભારે જનસંખ્યા સાથે મોહમ્મદભાઈ સિંધી અને ચૈતરભાઈ વસાવા સાથે ભારે લોકટોળા આવી પહોંચ્યા. જ્યારે ભાજપના વડોદરા જિલ્લાના પ્રમુખ સતીશભાઈ આપેલા નિવેદનને લઈ ચૈતરભાઈ વસાવા કરજણ નગરમાં આવ્યા, જાહેર સભા યોજી જણાવેલ છે કે ભાજપ એમના ઉમેદવારને બિનહરીફ ચૂંટવા માટે જે નીતિ અપનાવી રહી છે અને મતદારને ધાકધમકી આપી રહી છે તેને લઈને આપણે ડરવાની જરૂર નથી. જો ભાજપ હજાર બે હજાર રૂપિયા આપે તો લઈ લેવા, એ આપણા જ પૈસા છે એમ પણ જણાવેલ છે. પણ આપ પાર્ટીના ઉમેદવાર મોહમ્મદભાઈ સિંધીને તમારો મત આપજો અને વિજય બનાવજો. અગાઉ મોહમ્મદભાઈ સિંધી ભાજપમાં રહી ચૂકેલ છે અને કોઈ કારણસર ટિકિટ ન મળતા ભાજપને છેડો છોડી આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરી ઉમેદવારી નોંધાવેલ છે. ત્યારે ભારે સંખ્યા સાથે આજે ડેડિયાપાડાના ધારાસભ્યની ઉપસ્થિતિમાં વોર્ડ નંબર સાતમાં ભારે ભીડ જોવા મળી હતી. રિપોર્ટર દાઉદ દિવાન સાથે કેમેરામેન ફિરોજ શાહ દિવાન, કરજણ.
આજે કરજણ નગરપાલિકામાં આમ આદમી પાર્ટીના ઉમેદવારોના સમર્થનમાં અમે પ્રચાર માટે, જનસભા માટે આવ્યા છે. જે રીતે પૂરા ગુજરાતમાં ભાજપના ઉમેદવારોને બિનહરીફ કરાવવા માટે આ લોકોએ સામ દામ દંડ ભેદ નીતિ અપનાવી છે અને ત્યારે પણ કોઈ નથી માનતું, ત્યારે આ લોકો મતદારોને ધમકાવી રહ્યા છે. કરજણમાં આ એ જ વિસ્તાર છે જ્યાં ભારતીય જનતા પાર્ટીના વડોદરા જિલ્લા પ્રમુખ સતીશભાઈ દ્વારા મતદાતાઓને ખુલ્લી ધમકી આપવામાં આવી છે. જો તમે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને મત નહીં આપશો તો તમારા બધા ઝૂંપડા અમે તોડાવી નાખીશું, એવી ખુલ્લી ધમકી અહીંયા આપવામાં આવી છે. ત્યારે આજે તમે સ્વયંભૂ લોકો ઉમટી પડ્યા છે એ તમે જોઈ શકો છો, એ આક્રોશ તમે જોઈ શકો છો. અમે આપના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ અને એમના નેતાઓને કહેવા માંગીએ છીએ, આ લોકોના ઝૂંપડાઓ માટે જો તમે તોડવાની વાત કરતા હોય તો અમે આ ચૂંટણીમાં આ ચૂંટણીમાં એનો જવાબ આપવા માટે મતદાતાઓ તૈયાર છે. સાથે સાથે ઈંટનો જવાબ પથ્થરથી આવનારા દિવસોમાં અમારે આપવાનો થશે, તે પણ અમે આપીશું. આજે અમે કરજણની જનતા સાથે છે. કરજણની જનતાને પણ અમે વિશ્વાસ આપીએ છીએ, જો આ લોકો ખોટી રીતે તમારા ઝૂંપડા તોડવાની વાત કરશે તે દિવસે અહીંનો નેશનલ હાઈવે કરજણ ટોલ નાકા પર પણ બંધ થઈ જશે. અમે આ લોકોને પરિવાર માનીએ છીએ, અમારા ઉમેદવારો આ લોકોને પરિવાર માને છે, એટલા માટે મત આપવા મતથી બોખલાયેલા ભાજપના લોકો આવી ખુલ્લી ધમકીઓ આપે છે, પણ એવી ધમકીઓથી આ જનતા અને અમારા ઉમેદવારો ડરવાના નથી. એનો જવાબ, ઈંટનો જવાબ અમે પથ્થરથી આપવાનો થશે તો પણ અમે આપીશું.
કહીશ, આ લોકો જે સામેવાળા છે, મારા નામ કોઈના નથી લેવા, પણ એ બધા બહારથી આવે છે. આ મારા મતદાર છે. મતદાર હું નથી કહેતો, મારો પરિવાર છે. એક એક પરિવારનો મત છે અને એક એક પરિવાર એવું ઈચ્છે છે કે મારો મોહમ્મદ કાકો ફરીથી અમારી સેવા કરીને નગરપાલિકામાં અમારા માટે વિકાસના કામો માટે દોડે ને લડે. એક શાયરે ખૂબ કહ્યું છે, લગતી હે જીગર પર ચોટ, लगती है जिगर पर चोट तो हृदय को थाम लेता हूं मैं, लगती है जिगर पर चोट तो हृदय को थाम लेता हूं मैं, और ये अपनी सभा में आने के लिए आप लोगों को सलाम करता हूं मैं। નવ તારીખે અહીંયા આગળ જે રીતના ભારત ભાજપના પ્રમુખ આ વિસ્તારમાં આવેલા અને જે એમને વાત કરી, ધમકાવી, ડરાવી, ગભરાવીને, એના સંદર્ભમાં હું એક ખુલાસો આપું છું. પરંતુ એ પહેલા હું આપણી વચ્ચે આ ચૂંટણી સોળ બે બે હજાર પચીસની રોજ નગરપાલિકાની થનાર છે, યોજનાર છે, તેમાં આપણા વિસ્તારની અંદર એમનો બહુ જ ટાઈમ, બીજી ટાઈમ કાઢીને પણ એક આપણા વિસ્તારની અંદર જેમને એવું કહેવાય કે ડેડિયાપાડા અને બીજા વિસ્તારોમાં જ્યારે એમનું નામ એવું ચાલી રહ્યું છે ને જેને કહે છે કે ગરીબોનો મસીહા છે, એવા ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો આપણે એમનું સ્વાગત કરીએ, તાલીઓથી વધાવીએ એમને આપણે. અને ભરતસિંહ અટાલિયા એ તો હર હંમેશ મારી સાથે જ હોય, આપ સૌ જાણો છો, કોઈ પણ પ્રસંગ ઉપસ્થિત હોય તે પણ હાજર જ હોય છે આપણી જોડે. ચાહે વરસાદના કમર સુધીનું પાણી હોય, ચાહે નવરાત્રીના પ્રોગ્રામો હોય, ચાહે ગણપતિના પ્રોગ્રામ હોય, મારી સાથે હર હંમેશ ઊભા હોય છે. આપણે નવ તારીખે જે ભારતીય જિલ્લાના પ્રમુખ સતીશભાઈ પટેલે જે આવીને કીધું, જે ગર્ભિત ધમકી આપી, આદર્શ આચારસંહિતાનો ભંગ કર્યો છે એમને, મત અમને આપશો તો અમે તમારા ઝૂંપડા રહેવા દઈશું અને જો મત નહીં આલો તો આ ઝૂંપડા નહીં રહેવા દઈએ.
તો મારે એમને એવું કહેવું છે કે હું બે હજાર ત્રણથી અપક્ષ ચૂંટાયો હતો, બે હજાર આઠમાં હું કોંગ્રેસમાં ચૂંટાયો, બે હજાર તેરની અંદર હું કોંગ્રેસમાંથી ચૂંટાયો, બે હજાર ચૌદની અંદર જ્યારે અમુક પરિસ્થિતિ આવી આવી ત્યારે સતીશભાઈ જાતે જ આવીને મને એવું કીધું કે મોહમ્મદ, તારા વિસ્તારના વિકાસના માટે ભારતીય જનતા પાર્ટી સિવાયનો કોઈ વિકલ્પ નથી. તો મેં કીધું, મેં અત્યારે દસથી પંદર વર્ષથી હું સેવા કરી જ રહેલો છું, મારી પબ્લિકને જે મારે સુવિધા ઉપલબ્ધ કરી છે નગરપાલિકાની મારફત તે હું કરી રહેલો છું, પરંતુ અમુક ઘટનાઓ એવી બનતી હોય છે તેના કારણે આપણે સૌએ તે વખતે બધાને ભેગા કરી અને આપણે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. તે પહેલા જે બૂથો પર આપણા જે તે વખતે સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ હતા, પછી ઓગણસાઠ, સાઠ, એકસઠ થયા, એકસઠ, બાસઠ, ત્રેસઠ થયા અત્યારે, તો એ બૂથોના પાછલો ઇતિહાસ ખાલી સતીશભાઈ જોશે ને અને જોયેલો જ છે, એમને બતાવવાની જરૂર નહીં. ઉપરના ભારતીય જનતા પાર્ટીના ઉપરના પણ પદાધિકારીઓ જાણે છે કે ભાઈ આ વિસ્તાર જ્યારે પણ ભાજપની સાથે રહ્યો છે ત્યારે પેટ ભરીને મત આપેલા છે. આપણે બે હજાર ત્રણથી આપણે જે ચાલુ કર્યું છે એની અંદર તે વખતે ભાજપને ત્રેપન, ચોપન ને ચુમ્મોતેર આ બૂથો પર મળતા હતા. બે હજાર તેરમાં પણ બે હજાર બારની વિધાનસભા થઈ ત્યારે પણ સતીશભાઈ જાતે અહીંથી ફરેલા હતા ને એમને ખબર હતી, ત્યારે પણ એમને મત અહીંથી આપણે આપેલા નતા. આ પ્રજા ખરેખર પાર્ટીની સાથે નથી, વ્યક્તિની સાથે છે. એમને ખબર છે કે અમારો પરિવાર, અમારો વડીલ, મારો અમારો કાકો છે, જે રાત સમયે કોઈ પણ પરિસ્થિતિ આવે, કોરોનાની આવે, વરસાદી પાણીની આવે, યા તો
હું તમને કહો દિલ સે તો તમારે કહેવાનું મોહમ્મદભાઈ ફીર સે. કહો દિલ સે, કહો દિલ સે, કહો દિલ સે. આજની આ જનસભામાં ઉપસ્થિત ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના સંગઠન મંત્રી એવા રામભાઈ ધડુક, જેમને આપણે સાંભળ્યા, આપણા ચાચા એવા મોહમ્મદભાઈ, સાથે ભરતસિંહ બાપુ, સાથે પ્રિયંકાબેન, સાથે વિનંતાબેન અને વોર્ડ સાતમાંથી તથા આજુબાજુમાંથી પધારેલા વડીલો, યુવાનો, માતા બહેનો અને ભૂલકાઓ, તમામ લોકો માટે એકવાર આપણે જોરદાર જોરથી તાળીઓ પાડી લઈએ.
પેલા લોકોએ આજે એમના બે ચાર માણસોને મોકલેલા હશે કે મોહમ્મદભાઈ લોકોએ સભા રાખી છે, ચૈતરભાઈને બોલાવ્યા છે, એટલે કદાચ કોઈ જગ્યાએ બિચારાઓ એમની જવાબદારી નિભાવવા માટે વિડીયો બનાવતા હશે, એટલે થોડા ઉત્સાહ સાથે તાળીઓ પાડજો તો એ લોકો જઈને એમના આકાઓને વિડીયો બતાવશે. જે લોકો ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ સતીશભાઈ પટેલે આ વિસ્તારમાં આવીને જે ધમકી આપી છે કે જો તમે અમારા ઉમેદવારને મત નહીં આપશો, તમે અમારા ઉમેદવારને નહીં જીતાડશો તો તમારા ઝૂંપડા અમે તોડી નખાવાની પાવર ધરાવીએ છીએ, ત્યારે એવું મતદાન તમે આ વખતે ઝાડુના નિશાન પર કરજો કે ભાજપ વાળાને ખબર પડી જશે કે આ વખતે કોની સાથે પાલો પડ્યો છે. અહીંયા જ્યારે પણ ચૂંટણીઓ થતી હતી, ભારતીય જનતા પાર્ટીને આ લોકોએ ખોબલે ને ખોબલે મત આપ્યા છે. આ મત આપણા ઝૂંપડા તોડાવવા માટે નથી આપ્યા. ત્યારે એ ધમકી આપવા વાળાને પણ કેમ છો, તમે જો અમારા માણસોને ઝૂંપડા તોડવાની ધમકી આપતા હોય તો તમે જ્યાંથી બોલ્યા છે એ જ જગ્યાએ અમે પણ તમને ચેલેન્જ આપીએ છીએ. આ લડાઈમાં મોહમ્મદ કાકા એકલા નથી, અમે પણ છે. અમારા પરિવારને, અમારા પરિવારને, અમારા પરિવારના એક પણ ઝૂંપડાને આંચ આવશે તે દિવસે માત્ર કરજણ નહીં, આ અડતાલીસ નંબરનો હાઈવે પણ બંધ થઈ જશે. આ અમારા લોકોની તાકાત છે. તમે બીજી જગ્યાએ ધમકી આપતા હો, એ ધમકીઓ અહીંયા ચાલવાની નથી. તમે કોંગ્રેસ વાળાને દબાવતા હશો, આ કોંગ્રેસ વાળા નથી, આ આમ આદમી પાર્ટીનો આખો પરિવાર બેઠો છે. મોહમ્મદ કાકાની વાત બિલકુલ સાચી છે. મોહમ્મદ કાકાના કોઈ પ્રકારના બે નંબરના ધંધા નથી, એટલે મોહમ્મદ કાકા કોઈનાથી ડરતા નથી. અમારી પાસે પણ અનેક પ્રકારના કેસો કરે છે. તમે બધા જાણો છો, લોકસભા દરમિયાન આખું પોલીસ વિભાગ અમારી સામે હતો. સામ દામ દંડ ભેદ નીતિ એ લોકોએ અપનાવી, છતાં તમારા આશીર્વાદથી આપણે ખૂબ સારું લડ્યા હતા. એ તો આ વખતે એ લોકોનો ગરબો ઘરે જવાનો હતો, પણ એ લોકોએ છેલ્લે છેલ્લે ખેલ પાડી દીધો ને થોડા સારું રહી ગયા. પણ કઈ વાંધો નથી, આપણે તમારી લડાઈ અમે લડવા માટે તૈયાર છે, કોઈએ ડરવાની જરૂર નથી. એ લોકો જો ઝૂંપડા તોડવાની વાત કરશે ત્યારે આ મંચસ્થ અમે આગેવાનો તમને બાહેધરી આપીએ છીએ, મોહમ્મદભાઈ વતી અમે તમને બાહેધરી આપીએ છીએ. એ લોકોને તમે કહી દેજો, અમે ઈંટનો જવાબ પથ્થરથી આપવા માટે પણ તૈયાર છે.
એમને લાગતું હશે કે અહીંયા મંચ પર જઈશીને ધમકાવી દઈશું એટલે આ લોકો દબાઈ જશે, ઘરમાં બેસી જશે, સામે નહીં આવશે. પણ એ લોકોને પણ આ મંચ પરથી કહેવા માંગુ છું, તુમકો કા લગતા થા નહીં લોટેંગે, તુમકો કા લગતા થા નહીં લોટેંગે, ગલત. જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. हमको क्या अंडू पंडू गंडू समझ के रखा है क्या? ये मोहम्मद भाई है, मोहम्मद भाई कभी झुकेगा नहीं. આ પાવર, આ આશીર્વાદ તમારા છે એટલા માટે એ લોકો સામે અમે આટલી તાકાતથી વાત કરીએ છીએ. સાથીઓ, આ જ પાવર, આ જ ઉત્સાહ તમારે સોળ તારીખે બતાવવાનો છે. ઝાડુનું બટન આખા કરજણ તાલુકાના મશીનો પર એવું દબાવવાનું છે, એવું દબાવવાનું છે, એવું દબાવવાનું છે કે અઢાર તારીખે આપણો રેલી સંઘર્ષ, રેલી સરઘસ નીકળશે. એ દિવસે આ લોકોને રાત્રે ઊંઘ પણ નહીં આવવાની. આજે અહીંયા મીટિંગ થવાની છે, થઈ ગઈ. ઘણા કોઈ લોકોના વિડીયો સ્ટેટસો જોઈશે. આ લોકોને રાતે ઊંઘ નથી આવવાની, રાતે ઉઠીને પણ બે ગ્લાસ પાણી પીને ઊંઘવું પડશે. આ પ્યાર, પ્રેમ, મોહબ્બત અમારા મોહમ્મદ કાકાની સેવા છે. એકાએક સમાજને, આદિવાસી હોય, દલિત હોય, પીછડા હોય, માઇનોરિટી હોય, રાજપૂત સમાજ હોય, પાટીદાર સમાજ હોય, મોહમ્મદ કાકા હોય કે ભરતસિંહ બાપુ હોય, પ્રિયંકાબેન હોય કે વિનીતાબેન હોય, તમામ લોકો તમને પરિવાર માન્યા છે. ઇમરજન્સી એકસો આઠ ની જેમ તમારી વચ્ચે આવે છે. કોરોના દરમિયાન પણ તમારી સેવા કરી છે. પણ આ ભારતીય જનતા પાર્ટીના લોકોએ એમની કદર નથી કરી, તમારી કદર નથી કરી અને તમને જાહેર મંચ પરથી ધમકાવીને ગયા છે. ત્યારે મારા વડીલો, મારા બુજુર્ગો, મારી માતા બહેનો, તમામ યુવાનોને મારી અપીલ છે, ત્રણ દિવસ આપણી પાસે છે. આપણા નગરપાલિકામાં જેટલા પણ લોકો હશે, સગા સંબંધીઓ હશે, એમને વિનંતી કરજો, અપીલ કરજો કે આ વખતે નગરપાલિકામાં એ લોકોના કમળને આપણે ચૂંદી નાખીશું અને આ વખતે ઝાડુ આ વખતે લાવીને એ લોકોની ધમકીનો જવાબ આપણે આપી દઈશું. કઈ રીતના ચાલે લોકશાહીમાં? પોતાના મન ચાહીતા લીડરને આપણે પસંદગી કરવાનો મતાધિકાર પાંચ વર્ષમાં એકવાર મળે છે. નગરપાલિકામાં પોતાના કોર્પોરેટરને જીતાડવાનો અધિકાર એકવાર મળે અને આવા લોકો ધમકાવીને મત માંગવાની વાત કરે ત્યારે આપણે હવે સાખી નથી લેવાનું. સાથીઓ, વધારે વિશેષ નથી કહેતા, ઘણો સમય થયો છે, પણ અમારી પૂરી ટીમ અમારી પૂરી ટીમ, અમારી પાસે એટલા પૈસા નથી આ લોકોની જેમ કે રાતે દરવાજા ઠોકી ઠોકીને તમને બે બે હજાર રૂપિયા આપી જઈએ, પણ આમના વતી હું બાહેધરી આપું છું અને મોહમ્મદ કાકાને તો તમે ખૂબ સારી રીતે ઓળખો છો. જ્યારે પણ તમારી સાથે કોઈ અન્યાય કે અત્યાચાર થશે ત્યારે પણ તમારે જ્યારે પણ રાતે જરૂર પડશે અમારી ટીમને રાતે બાર વાગે પણ ફોન કરશો, તમારા ફળિયામાં બાર વાગે પણ અમે આવીને ઊભા રહીશું. આ લોકો પૈસા લઈને આવે, દરવાજો ઠોકે ને હજાર રૂપિયા આપશે તો કેજો બે હજાર લાવો, એ આપણા જ પૈસા છે, લઈ લેવાના છે. આપણે આ ટેક્સના પૈસા આ લોકો ચૂંટણીઓમાં થેલા ભરીને ફરશે, છેલ્લી રાતે હજાર આપે તો બે હજાર લઈ લેજો, પણ આપણો કિંમતી અને પવિત્ર મત આપણા મોહમ્મદભાઈની પૂરી પેનલને આપણે આપવાનો છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.